સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ઓગણીસ ત્રણ બે હજાર પચીસ ને બુધવાર, ફાગણ વદ પાંચમ તિથિ છે. આજની પાંચમને રંગ પંચમી તરીકે ઓળખવામાં આવે છે. આજે રણછોડરાયજીનો ષોડશોપચાર પૂજન થતું હોય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે આખો દિવસ રહેશે અને મળસ્કે આડત્રીસ મિનિટે આવતીકાલે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર આજે રાત્રે આઠ ને પચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય અનુરાધા નક્ષત્ર ગણાશે. આ ઘણું શુભ નક્ષત્ર છે. આજે કોઈ સિઝેરિયન કરવું હોય તો થઈ શકે છે. રાત્રે આઠ ને પચાસ મિનિટ પછી અમૃત સિદ્ધિ યોગ ચાલુ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે હર્ષણ હર્ષણ યોગ. આજે સાંજે પાંચ ને આડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને વ્રજ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે સાંજે આજે સવારે અગિયાર ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિનો અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી ભગવાન શુક્ર છે. પરંતુ મિત્રો, આ તુલા રાશિ આજે બપોરે બે ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે બે ને સાત મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. ન અને ય પરથી નામ પડવું. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આજે બપોરે બે ને સાત મિનિટથી લઈ બાવીસ તારીખે મળસ્કે એક ને છેતાલીસ મિનિટ સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું ખૂબ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે, એક ભાર ઉતરી જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય યા મારા સબસ્ક્રાઇબ મિત્રમાંથી કોઈ પણ વ્યક્તિ આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે ચાલુ કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું હોય, તે બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકશે. આમ તો આજે બુધવાર છે, તો ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ વ્યક્તિ જે ઘરમાં હોય એને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને પગે લાગી લો. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે, બુધ અને રાહુ પણ પ્રસન્ન થાય છે. આજના દિવસે પાવૈયાને કંઈ ને કંઈ દાન કરો, જેને આપણે માસી કહેતા હોય, પાવૈયા, કિન્નર કહેતા હોય છે, એ લોકોને કોઈ પણ વસ્તુનું દાન કરો છો એના આશીર્વાદથી ભાગ્ય બદલાઈ શકે છે. એક આશીર્વાદ એવી વસ્તુ છે કે જ્યાં ભગવાન પણ પોતાનો નિયમ બદલી કાઢતા હોય છે. એટલે આશીર્વાદ મેળવવા બહુ યોગ્ય છે. જ્યારે જ્યારે કોઈને પણ બને ત્યાં સુધી પગે લાગી લો.
પગે લાગવાથી શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થતું હોય છે. એના મનમાંથી નીકળેલી વાત તમારું કાર્ય સિદ્ધ કરી દેતું હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવું ઉત્તમ છે. કોઈ પણ ખરીદી કરવી પણ ઉત્તમ, વેચાણ કરવું પણ ઉત્તમ. આજના દિવસે કોઈ પણ વસ્તુ તમારી ખોવાઈ ગઈ હોય અને જો શોધવામાં આવે તો તમને જલ્દીથી જલ્દી પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે કોઈ બાજી તમે હારી ગયા હોય, કોર્ટમાં કેસ હારી ગયા હોય, કોઈ જગ્યા પર કોઈ રમતગમતમાં હારી ગયા હોય, એના માટે ફરી પાછો આજે પ્રયત્ન કરવામાં આવે તો હારેલી બાજી પાછી જીતી શકાય છે. આજે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. પશુની ખરીદી પણ થઈ શકે, વાહનની ખરીદી પણ થઈ શકે, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, કપડાં, વસ્ત્ર, અનાજ કંઈ પણ ખરીદી કરી શકાય છે. આજે નવ વસ્ત્ર દરેક જણાએ ધારણ કરવા જોઈએ. નવ વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે, નવી ઓળખાણ થાય, બોસ સાથેના સંબંધો સુધરે. પરંતુ ધ્યાન રાખજો, સ્ત્રી વર્ગ સાથે લડાઈ ઝઘડો થઈ શકે છે, એટલે તમારા બોસ જો કોઈ લેડીઝ હોય તો જરા સાચવી લેવાનું. આવું બધું જે ફળ છે આજે રાત્રે આઠ ને પચાસ મિનિટ સુધીમાં મળે, પરંતુ રાત્રે આઠ પચાસ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે અગિયાર ને બત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો આ સમયગાળા દરમિયાન, કાલે આખો દિવસ સારો ગણાશે. કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, આજે મિત્રતા કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે તમને કોઈ જીવનસાથી મળી જાય છે તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. આજના દિવસે કોઈ પણ સાથે પાર્ટનરશીપ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે, એ પણ તમારી સાથે દગો નહીં કરે. આજે ખાસ કરીને ઇન્ટરવ્યૂ આપવા માટે પણ બહુ શ્રેષ્ઠ દિવસ છે. નોકરી ધંધા માટે કે વિદેશ જવા માટેનું ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. કોઈ પણ વસ્તુની વાહન વગેરે ખરીદવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી તમારામાં એક સર્જન કરવાની ઉર્જા આવે છે, શક્તિ આવે છે, જ્ઞાન આવે છે. જે લોકો કોઈ પણ વસ્તુનું પ્રોડક્શન કરતા હોય, ઉત્પાદન કરતા હોય છે, એ લોકો જો આજે નવ વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને સારું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. ખેતીવાડીવાળા ખેડૂતો પણ નર્સરીનું કામ કરતા હોય એ લોકો પણ કરી શકે છે, નવ વસ્ત્ર ધારણ કરી શકે. એ લોકો પણ એક ઉત્પાદન જ કરતા હોય છે, એને કયું સારી રીતે ઉત્પાદન કરી શકાય એવું જ્ઞાન પ્રાપ્ત થશે. આજના દિવસે રાજકારણમાં જે હોય એ લોકો તો ખાસ નવ વસ્ત્ર ધારણ કરો. પાંચમાં પૂછાશો તમે. આજે દરેક જણા નવ વસ્ત્ર ધારણ કરો, કારણ કે તમારા મિત્રની પણ ઉન્નતિ થાય છે. ઇન્ડસ્ટ્રીઝને લગતા કામકાજ કરતા હોય એ લોકો નવ વસ્ત્ર ધારણ કરી લો, એ લોકોને એક નવી ઉર્જા, નવી શક્તિ, નવું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. આજે ચાંદલા વિધિ કરવા માટે યોગ્ય દિવસ છે. આવું બધું જે ફળ છે આજે રાત્રે આઠ પચાસથી લઈ આવતીકાલે અગિયાર ને બત્રીસ મિનિટ સુધીમાં મળે, એટલે આવતીકાલે પણ સરસ રહેશે દિવસ.
આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર ફાલ્ગુન માસે શુભ કૃષ્ણ પક્ષે પંચમ્યાયામ રંગ પંચમ્યાયામ સૌમ્યવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન ન મમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.